નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પહેલી જાન્યુઆરીથી બદલાશે નિયમો. સિમ કાર્ડ વેચાણકર્તાઓ સિમ વેચતા પહેલાં સરકારમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ નોકરી મેળવવા માટે તેમના અભ્યાસ પૂર્ણ થતાં પહેલાં વિઝા માટે અરજી કરવી પડશે. જીએસટી દર આઠ ટકાથી વધીને નવ ટકા થશે, ત્યારે વેપારીઓએ સિસ્ટમ્સ અને પ્રાઇસ અપડેટ કરવા માટે તૈયાર રહેવું. રોજગાર સંબંધિત કાયદા અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારોને રજાની ગણતરી નવી પદ્ધતિથી મદદથી કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પને સુપ્રીમ કોર્ટ તરફથી ઝટકો. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની અરજીને લઈને સુપ્રીમ કોર્ટે તાત્કાલિક સુનાવણીનો ઇનકાર કર્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં ટ્રમ્પ ચૂંટણી હાર્યા બાદ તેમના સમર્થકોએ સંસદ પર હુમલો કરીને તોડફોડ કરી હતી, જેમાં પાંચ લોકોના મોત થયા હતા. જેના પગલે નીચલી કોર્ટે બે હજાર ચોવીસની ચૂંટણી લડવા માટે અયોગ્ય જાહેર કર્યા હતા. ટ્રમ્પે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે આ મુદ્દે તાત્કાલિક સુનાવણી કરવામાં આવે, પરંતુ કોર્ટે તેનો ઇનકાર કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં કમોસમી વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર ઉપરાંત કચ્છ સહિત અનેક વિસ્તારમાં માવઠું પણ થઈ શકે છે. અરબ સાગરમાંથી આવતા ભેજવાળા પવનોને કારણે કમોસમી વરસાદની સંભાવના રહેલી છે. વલસાડ તેમજ નવસારીમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. જ્યારે બીજી તરફ રાજ્યના વિવિધ જગ્યાએ પંદરથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી અચાનક પહોંચ્યા એસટી ડેપો. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી આણંદના નવા એસટી બસ સ્ટેન્ડની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. મળેલી ફરિયાદોના આધારે એસટી ડેપો મેનેજર અને કંટ્રોલરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કામમાં બેદરકારી બદલ મેનેજર કમલેશ શ્રીમાળી તેમજ કંટ્રોલર બળવંત ઝાલા સામે ફરિયાદ નોંધાઈ છે. અને થોડા દિવસ પહેલાં હર્ષ સંઘવી આ જ એસટી ડેપોની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેમાં રખડતા ઢોર જોવા મળ્યા હતા અને મંત્રીને અડચણરૂપ પણ બન્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.